પીર તમારી ધૂન લાગે, તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગી,
એ તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગી,
સગુણાના વીરા તમારી ધૂન લાગી,
વીરમદેવના વીરા તમારી ધૂન લાગી,
તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગી,
એ તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગી, એ મીનળ દેવના બાળા તમારી ધૂન લાગી,
અજમલજીના બાળા તમારી ધૂન લાગે, તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગી, તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગી,
સગુણા બેનના વીરા તમારી ધૂન લાગી,
સગુણાના વીરા તમારી ધૂન લાગી,
જય જય રામા પીર તમારી લાગી, તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગી, એ સગુણાના વીરા તમારી ધૂન લાગે, એ તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગે.
મિત્રો, પાંચ પીર સ્ટેજ ઉપર ઊભા છે. લગભગ તમે ક્યાંય પાત્ર જોયું નહીં હોય જે ભક્તિધામ રામમંડળની અંદર તમે બતાવવામાં આવે છે. મિત્રો, આને પહેલા પણ કીધું કે નહીં મેલું, નહીં કોઈ તંત્ર મંત્ર, કોઈ વિધિ, અમને કોઈ ફાવતું જ નથી.
એક બાર બીજના ધણીને શ્રદ્ધા અને વિશ્વાસ એ જ અમારી મોટી વાત છે મિત્રો. એટલે શાંતિથી અને પ્રેમથી નિહાળજો, ઝીલતા આવડે તો ઝીલજો, બાકી શાંતિથી અને પ્રેમથી. ભાઈ છોકરા ભાઈ આ થોડા કાકા બેસજો, કેમ કે આ ટ્યુબલાઇટના કાચ છે, અમારા માસિયાભાઈ નો થાય ને તમારા નો થાય, ગપ કરતો ઘરી જાય ભાઈ, વારે નો લાગે. હે આ કાંઈ હગા નો થાય. આ ટ્યુબલાઇટ ઓરિજિનલ કાચ છે, જોવાય જોઈ લેજો. આ ઓરિજિનલ કાચ છે, જોવાય જોઈ લેજો, આ ડુપ્લિકેટ નથી. હાલો. એ જય જય રામા પીર તમારી ધૂન લાગે, એ જય જય રામા પીર તમારી ધૂન લાગે, એ સગુણાના વીરા તમારી ધૂન લાગે, એ મીનલ દેવના બાળ તમારી ધૂન લાગે, એ અજમલના કુંવર તમારી ધૂન લાગે, જય જય રામા પીર તમારી ધૂન લાગે, એ તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગે, એ તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગે, એ જય જય હિંદવા પીર તમારી ધૂન લાગે, એ સગુણાના વીરા તમારી ધૂન લાગે, એ સગુણાના વીરા તમારી ધૂન લાગે, એ જય જય રામા પીર તમારી ધૂન લાગે, એ તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગે, એ તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગે,
જય રામદેવ.
જય જય રામા પીર તમારી ધૂન લાગે, એ જય જય રામા પીરા તમારી ધૂન લાગે. એ હરજીના ભગવાન તમારી ધૂન લાગે. એ તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગી. એ તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગી. એ જય જય રામા પીરા તમારી ધૂન લાગે.
એ સગુણાના વીરા તમારી ધૂન લાગે. એ જય જય રામા પીર તમારી ધૂન લાગે. એ જય જય રામા પીર તમારી ધૂન લાગે. એ તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગે. એ નેતરના ભરતાર તમારી ધૂન લાગે. એ હરજીના ભગવાન તમારી ધૂન લાગે. એ મીનળ દેવના બાલા તમારી ધૂન લાગે. એ અજમલજીના કુંવર તમારી ધૂન લાગે. એ હરભુજીના ભગવાન તમારી ધૂન લાગે. એ તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગે.
એ જય જય રામા પીર તમારી ધૂન લાગે. એ તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગે.
જય રામદેવ.
એ તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગે. એ ભક્તોના ભગવાન તમારી ધૂન લાગે. એ ભક્તોના ભગવાન તમારી ધૂન લાગે.
અદે
એ તારી ધૂન લાગી હિંદવા તારી ધૂન લાગે, એ સગુણાના વીરા તમારી ધૂન લાગે, એ ડાલી ભાઈના વીરા તમારી ધૂન લાગે, એ જય જય રામા પીરા તમારી ધૂન લાગે, જય જય રામા પીરા તમારી ધૂન લાગે, જય જય હિંદવા પીરા તમારી ધૂન લાગે, જય જય રામા પીરા તમારી ધૂન લાગે, જય જય હિંદવા પીરા તમારી ધૂન લાગે. એ જાણીને તમને સેવિયા, મેં તો સીધરે એ જાણીને તમને સેવિયા, હે મારા રુદિયામાં દિવસ અને રાત, એ દી રાત, એ જીવન ભલે ને જાગિયા.
એ સખી મેં તો કરુણાના કળશ થંભાવિયા, એ બેની મેં તો કરુણાના કળશ થંભાવિયા, એ પાટે પધાર્યા કાંઈ જશો ને વરદાન દીવાના ભલે ને જાગિયા. એ બેની મેં તો પ્રેમ નારે પાટ પુરાવિયા. એ પાટે પધાર્યા કાંઈ અમર દેવી દાસ જીવના ભલે ને જાગિયા. પાટે પધાર્યા કાંઈ અમર દેવી દાસ જીવના ભલે ને જાગિયા.
હલ હલ એ ગઢરણું જાનો એ રાજીઓને કાંઈ લીલે ઘોડે અસવાર રે, હિંદવાની હાકલ પડી. હા, એ ગઢરણું જાનો રાજીઓને કાંઈ લીલે ઘોડે અસવાર રે, હિંદવાની હાકલ પડી. હા,
ઓ પાંચ પીરો તને યાદ કરીને તો વેલો આવ્યો મારા રામ રે, હિંદવાની હાકલ પડી.
જય હો બાર બીજના ધણીનો જય હો.
એ લીલા ઘોડલીએ યામિયાને કાંઈ લીધા બમરિયા હાથરી, હિંદવાની હાકલ પડી.
એ હાકલ મારી પીરે રણુજા શેર મને ઉકળતા દૂધ ઉતાર્યા રે, હિંદવાની હાકલ પડી. હા,
હાલ મારા બાર બીજના ધણી, આજ તારા ભક્તો યાદ કરતા હોય ને તો બાપ તારાથી અટકી ન જવાય. ઓ દુખિયાનો દાતાર કાય ભગનો નો ભગવાન રે, હિંદવાની હાકલ પડી.
રણુજા વાળો મારા રામદેવ પીર મારા હિંદવા પીર મારા ચીતડાનો ચોર, લીલી ધજાયો માથ બોલે જીણા મોર, બોલે જીણા મોર. ઓ માતા મીનળ દે, માતા મીનળ દે, માતા મીનળ દે, પિતા અજમલ રાય, વીરા વીર મદે જોડલી કેવાય, જોડલી કેવાય. રણુજા વાળો વાલો, રણુજા વાળો, રણુજા વાળો મારા રામદેવ પીર મારા હિંદવા પીર મારા ચીતડાનો ચોર, લીલી ધજાયો માત બોલે જીણા મોર, બોલે જીણા મોર. એ આવે રામા પીર બાપા આવે રામા પીર, અજમલ યોરડે આવે રામા પીર. એ આવે રામા પીર બાપા આવે રામા પીર, ભક્તોની વારે પધાર્યા હિંદવા પીર.
રમે રામા પીર બાપા રમે રામા પીર, રમે રામા પીર બાપા રમે રામા પીર, અજમલ યોરણે આવ્યા રામા પીર.
જય હો બારબીના ધણી, તને ઘણી ખમા. એ પ્રગટ થયા રે રામા પ્રગટ થયા, ભક્તોની વારે પધાર્યા રામા પીર.
જો આટલો એટલો કહેવાથી જો બાર બીજો ધણી જો હાજર ન થાય તો આ ચોકની અંદર આજે ભક્તિધામ મંડળની લાજ જાય બાપ, લાજ જાય.
એ રમે રામા પીર બાપા રમે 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 રામા પીર બાપા રમે રામા પીર, ભગતોની વારે પધાર્યા રામા પીર.
હાલો આવ્યા રામા પીર બાપા આવ્યા રામા પીર, અજમલ યોરડે આવ્યા રામા પીર. હાલો આવ્યા રામા પીર બાપા આવ્યા રામા પીર.
બધા તાળી પાડજો ભાઈઓ. એ ખમા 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 બીને જાજી ખમા.
ખમા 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 પીને જાજી ખમા, મારા રણો જનારાયને ગણે ખમા. હિંદવા પીરને જાજી ખમા, મારા રામા પીરને ગણે ખમા.
ઘોડલે ચડીને પીર ભેરો ભંડાર્યો,
મારો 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 મારો.
ઘોડલે ચડીને પીર ભેરો ભંડાર્યો, ભૂમિ કેરો ભાર ઉતાર્યો, ભૂમિ કેરો ભાર ઉતાર્યો.
એ સોનાની સાંકળીને રૂપાની પાવડે, સોનાની સાંકળીને રૂપાની પાવડે, જોમા જોમા રોમા જોમા રોમા જોમા રોમા જોમા રોમા જોમા રોમા જોમા રમ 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 રોમા જોમા યા બાદે રણો જનારાયને જાજે ખમા, મારા હિંદવા પીરને ગણી ખમા.
ખંભે કમણીઓને હાથમાં ગેડિયો,
બાપો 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 બાપો.
ખંભે કમણીઓને હાથમાં ગેડિયો, ગાયો ચરાવે પીર રમારે રમા રમારે રમા રમારે રમા રમારે રમા. હિંદવા પીરને જાજે ખમા, મારા રામા પીરને જાજે ખમા. એ વાગે એ વાગે વાગે
બાજારે વાગે પોકરણ પીરાણો પ્રગટ્યો છે, રણો જનારાયને જાજે ખમા, મારા હિંદવા પીરને ગણી ખમા.
ખમા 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 પીરને જાજે ખમા, એ ખમા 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 પીરને જાજે ખમા, એ ખમા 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 પીરને જાજે. બોલ રામા પીરની જય.
કોઈ દી આવે સંકટમાં ઉતરવાની જરૂર નથી. જ્યાં પણ જરૂર પડે, સંકટ પડે ને, મને જરૂર યાદ કરજો.
અરે પ્રભુ, અમારે પણ કસોટી નથી દેવી, પણ આજ જામા રાજાએ મજબૂર કર્યા કે જો તમારા હિન્દવા પીર સાચા હોય ને તો અમને પરચો આપો. માટે પ્રભુ, અમારી જે ભૂલ થઈ એટલો ગુનો મારો માફ કરો. અને પ્રભુ, જ્યારે પણ તમને પાંચ પીર યાદ કરીને તો પ્રભુ વેલાસર તમે અમારી વારે કરજો.
જરૂર.
બોલીએ રામદેવજી મહારાજની.